કાળિયાબીડ ભગવતી સર્કલ પાસે થારના ચાલકે બાઇક સવાર સાથે અકસ્માત સર્જ્યો હતો. બાદ પિતા પુત્રને માર મારતા પોલીસ ફરિયાદ નોંધાવાઈ. ભગવતી સર્કલમાં લેતા લખમણભાઈ વસરામભાઈ કિકાણી તેમના પૌત્રને લઈ અને બજરંગદાસ બાપાની મઢુલી પાસેથી મોટરસાયકલ ઉપર જઈ રહ્યા હતા. તે વેળાએ પાછળથી આવેલી થારના ચાલકે અકસ્માત સર્જ્યો હતો. અકસ્માતમાં દાદા અને પૌત્રને બેને ઈજા થઈ હતી. તે સમયે બોલાચાલી થતાં થારમાં બેસેલા યોગી ગોહિલ, દીપ કાઠી, કેવિન મહેતા, પાર્થ રાવ અને તીર્થરાજસિંહ ગોહિલે ઉશ્કેરાટમાં આવી પિતા પુત્ર સહિતનાઓને માર માર્યો હતો. જેના અનુસંધાને નીલમબાગ પોલીસ મથકે લક્ષ્મણભાઈએ પાંચે ઈસમો વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે જરૂરી તપાસ હાથ ધરી હતી.
લક્ષ્મણભાઈ વિશ્રામભાઈ.
કાં રહેવાનું, શું ઘટના બની?
કાળિયાબીડ ન્યૂ ભગવતી પાર્ક, ત્યાંથી ગાડી લઈને સદર ઓલા સ્કૂલ કોર જતો હતો તો વાંહેથી ગાડી ફોર વ્હીલ આવીને ભટકાડીને ને મને દોઢ માર માર્યો છે.
હમ. કારણ શું મારવાનું?
મારવાનું કારણ ગાડી ભટકાડીને હું છોકરો મારો પંદર મહિનાનો હારે હતો, એને તેડીને ઊભો હતો, મેં એમ કીધું ભાવતા નથી, એટલે એ સીધા ઉતરીને મને મારવા માંડ્યા.
દાદા, કેટલા જણા હતા મારવામાં?
મારવામાં દસ પંદર જણા હતા.
નામ શું છે મારનારનું?
મારવાનું નામ મને નથી આવડતું એક જણ.
શું ગાડી લઈને હતા? કેટલી ગાડીઓ હતી? ફોર વ્હીલ અત્યારે કાંઈ હતા એ લોકો પાસે?
બે ગાડીઓ હતી ફોર વ્હીલ, બે હથિયારો હતા શરીર.
તમને કેટલા લોકોને માર્યા?
મને અમને ચાર લોકોને માર્યા છે.
કોને કોને, નામ બોલો તો.
લક્ષ્મણભાઈ, પછી મેહુલભાઈ, કૌશિકભાઈ અને મંજીભાઈ.
અત્યારે તમે કઈ જગ્યાએ આવ્યા છો?
અમે ડિવિઝન આવ્યા છીએ કેસ કરવા.
શું કરવા? એ લોકોએ ડ્રિંક કરેલું હતું એવું કઈ જાણવા મળ્યું?
હા.
દાદા, કો તમારા દીકરાના ખિસ્સામાં કંઈક પૈસા હતા, કેટલા પૈસા હતા, શું કહેશો?
હા, પચાસ હજાર રૂપિયા હતા એ ખાઈ ગયા.
ઓકે.